નમસ્કાર, મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત જાણશું આઠમો અધ્યાય અને આઠમા અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મયોગ. અર્જુને કહ્યું કે હે પુરુષોત્તમ, બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ કોને કહે છે તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો મારફત છેવટે આપ કેવા ઉપાયથી ઓળખાઓ છો? શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, પરમ શ્રેષ્ઠ અક્ષર નાશ રહિત અર્થાત જે જગતનું મૂળ કારણ છે તેને બ્રહ્મ કહે છે અને સ્વભાવ અધ્યાત્મ છે, અર્થાત તે બ્રહ્મના અંશથી જીવરૂપથી પ્રગટ થઈ અને દેહની સાથે સંબંધ કરી અને ભોક્તૃત્વ રૂપથી સ્થિત હોવાને કારણે આધ્યાત્મ કહેવામાં આવે છે તથા પ્રાણીઓ ભાવને ઉત્પન્ન કરનાર જે દ્રવ્ય ત્યાગરૂપ યજ્ઞ છે તે કર્મ શબ્દથી કહેવામાં આવે છે અને ક્ષરભાવ અર્થાત વિનશ્વર દેહાદિ પદાર્થ અધિભૂત છે તથા હિરણ્યમય પુરુષ અધિદૈવ છે અને આ દેહમાં હું જ અધિયજ્ઞ છું. જે પુરુષ અંત સમયે મારું જ સ્મરણ કરતો શરીરને ત્યજી દે છે તે મારા સ્વરૂપને પ્રાપ્ત કરે છે, તેમાં કાંઈ પણ સંશય નથી. અને અંત સમયે જે જે ભાવથી સ્મરણ કરતો જીવ શરીરને છોડે છે તે તે ભાવથી વાસનાવાળો બની અને તેને જ પ્રાપ્ત થાય છે. તેથી તમે બધા બધી વખત મારું સ્મરણ કરો અને યુદ્ધ કરો. મારામાં મન અને બુદ્ધિને પરોવવાથી નિસંદેહ મને પ્રાપ્ત થશો. જે મનુષ્ય પોતાના મનને બીજી તરફ ભટકવા ન દેતા અભ્યાસથી તેને એક ધ્યાન કરી અને પરમ પ્રકાશમય પરમેશ્વરનું ચિંતન કરે તે તેમાં મળી જાય છે. જે પુરુષ કવિ, પુરાણ બધાનો નિયંતા, સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ, બધાનું ભરણ પોષણ કરનાર, અચિંત્ય સ્વરૂપ, સૂર્યના સમાન પ્રકાશરૂપ અને તમ અર્થાત અવિદ્યાથી પર પરમાત્માનું સ્મરણ કરે છે તે ભક્તિયુક્ત થઈ અને અંત સમયે યોગ બળથી પ્રકૃતિની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થિર કરી અને નિશ્ચલ મનથી સ્મરણ કરતો તે દિવ્ય સર્વશ્રેષ્ઠ પરમાત્માને જ પ્રાપ્ત થાય છે. વેદને જાણનાર, જેને અક્ષર અવિનાશી બ્રહ્મ કહે છે, આસક્તિ રહિત, પ્રયત્નશીલ અને સંયમી પુરુષ જેમાં પ્રવેશ કરે છે અને જેને જાણવાની ઈચ્છાથી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે તે પરમપદનું ટૂંકું વર્ણન તમને કહું છું. જે મનુષ્ય ઇન્દ્રિયોના સર્વ દ્વારોને બંધ કરી અને મનને હૃદયમાં રોકી અને કપાળની અંદર અર્થાત ભ્રમરોની વચ્ચે પોતાના પ્રાણવાયુને સ્થિર કરી અને યોગાભ્યાસમાં સ્થિર રહે છે અને ઓમકાર રૂપ બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને મારું સ્મરણ કરતો આ શરીરનો ત્યાગ કરી અને જાય છે તે પુરુષ પરમગતિને મેળવે છે. પરંતુ હે પાર્થ, જે મારામાં અનન્ય ભાવે મન પરોવી અને હંમેશા મારું સ્મરણ કરે છે તે યોગ્ય યોગીને માટે હું સુલભ છું. આવા મહાત્મા તથા ભક્ત લોકો મને પ્રાપ્ત કરી અને ફરીથી ક્ષણભંગુર પુનર્જન્મ પામતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના જેટલા જગતો છે તે બધાની ઉત્પત્તિ થાય છે અને નાશ પણ પામે છે, પણ જે મને પ્રાપ્ત થયેલા તે ફરીથી જન્મ પામતા નથી. બ્રહ્માનો જે એક દિવસ છે તે એક હજાર યુગનો થાય છે અને તેટલા જ એક હજાર યુગની રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માના દિવસના પ્રવેશ કાળમાં બધા જડ ચેતન જગતના પ્રાણી બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાંથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માના રાત્રિના પ્રવેશ કાળમાં તે સૂક્ષ્મ શરીરમાં લીન થઈ જાય છે. તે આ ચરાચર ભૂત સમુદાય કર્મવશ થઈ અને વારંવાર દિવસે ઉત્પન્ન થઈ અને રાત્રિના પ્રવેશકાળ સમયે લીન થઈ જાય છે. હે અર્જુન, તે સચરાચર પ્રાણીઓનું મૂળ કારણ જે બ્રહ્મ છે તેનાથી પણ પરવિલક્ષણ જે અવ્યક્ત સનાતન છે તે પરમાત્મા સમસ્ત કર્મ કારણરૂપ પ્રાણીઓના નષ્ટ થવા છતાં નષ્ટ થતો નથી. જે અવ્યક્ત અને અવિનાશી કહેવામાં આવે છે તે અક્ષર નામક અવ્યક્તને પરમગતિ કહે છે, જે પ્રાપ્ત થઈ અને પછી સંસારમાં પાછો આવતો નથી. તે મારું ધામ છે. જે પરમાત્માની અંદર સચરાચર બધા પ્રાણીઓ રહે છે અને જે પરમાત્માએ આ સચરાચર જગતને વ્યાપ્ત કરી રાખેલ છે તે સનાતન અવ્યક્ત પરપુરુષ અનન્ય ભક્તિથી પ્રાપ્ત હોવાને યોગ્ય છે. હે અર્જુન, જે કાળે શરીર ત્યાગ કરી અને ગયેલ યોગી ફરી પાછો આવતો નથી અને જે કાળમાં પાછો આવે છે તે કાળને હવે હું જણાવું. બે પ્રકારના માર્ગોમાંથી જે માર્ગમાં અગ્નિજ્યોતિ અર્થાત આંચ અભિમાનીની દેવતા છે અને અહ અર્થાત દિવસાભિમાની દેવતા છે તથા શુક્લ અર્થાત શુક્લ પક્ષાભિમાનીની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાના અભિમાનીની દેવતા છે. તે ઉપરાંત વેદોક્ત સંવત્સરના દેવલોક આદિ દેવતા છે. તે માર્ગમાં શરીર ત્યાગ કરી અને જનાર બ્રહ્મવેતા બ્રહ્મને મેળવે છે અને પછી પાછા આવતા નથી. અને જે માર્ગમાં ધર્મ અર્થાત ધર્મ ધર્માભિમાનીની દેવતા છે તે માર્ગમાં શરીર ત્યાગ કરી અને જનાર સકામ કર્મયોગી ચાંદ્રમાસ અર્થાત સ્વર્ગલોકને મેળવે છે અને પછી પાછા સંસારમાં આવે છે. હે અર્જુન, જ્ઞાનાધિકારી અને સકામ કર્માધિકારી માણસોને માટે આ શુક્લ એટલે કે ઉત્તરાયણ અને કૃષ્ણ એટલે કે દક્ષિણાયન બે પ્રકારની શાશ્વત ગતિ કહી છે. કારણ કે સંસાર પણ અનાદિ છે. તેમાં એક શુક્લ માર્ગમાંથી નિવૃત્તિ એટલે કે મોક્ષને પ્રાપ્ત કરે છે અને જે બીજા કૃષ્ણ માર્ગે જાય છે એટલે કે દક્ષિણાયનમાં જાય છે તેઓ પછી સંસારમાં પાછા આવે છે. આ મોક્ષ અને સંસારને આપનારા બે માર્ગોને જાણનાર કોઈ પણ યોગી મોહિત થતો નથી. તેથી હે અર્જુન, બધા સમયે યોગયુક્ત અર્થાત સમત્વ બુદ્ધિરૂપ યોગથી યુક્ત થઈ જાઓ. વેદોમાં અધ્યયનાદિ, યજ્ઞોમાં અનુષ્ઠાનાદિ, તપમાં કાયશોષણાદિ અને દાનમાં સત્પાત્રને માટે અર્પણાદિ જે પુણ્યફળ શાસ્ત્રોમાં કહ્યું છે, આ આઠ પ્રશ્નાર્થ નિર્ણયોક્ત તત્વને જાણનાર અને યોગી થઈ અને તેનાથી પણ અધિક શ્રેષ્ઠ જગતનું મૂળભૂત જે વિષ્ણુપદ છે તેને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં અક્ષરબ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સમાપ્ત. કાલે મિત્રો જાણશો આઠમા અધ્યાયનું મહાત્મ્ય અને સાર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.